નમસ્કાર મિત્રો, સ્વાગત છે ઇલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે આપણે વાત કરીશું કિનોવાના શું શું ઉપયોગ છે. મિત્રો, એ પ્રોટીન સભર પાક છે. એની અંદર નવ આવશ્યક એમિનો એસિડ હોય છે. તે ફાઇબર પણ વધારે પ્રમાણમાં ધરાવે છે. જેમને કબજિયાત અને આંતરડાની સમસ્યા રહેતી હોય એમના માટે સારામાં સારો પાક છે. એન્ટીઓક્સિડન્ટ વધુ પ્રમાણમાં ધરાવે છે. ગ્લુટેન મુક્ત પાક છે. ડાયાબિટીસ ધારકો માટે ખૂબ ફાયદાકારક છે. ખોરાકમાં મિત્રો તેનો ઉપયોગ લોટ, સૂપ અને બિયર બનાવવામાં પણ થાય છે. તેમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી તે પાચન સમસ્યાઓ માટે સારામાં સારો પાક છે. તે મિત્રો પેટની ચરબી ઘટાડવામાં પણ મદદ કરે છે. તેમાં ખોરાકનું કેલેરી મૂલ્ય ઓછું હોય છે અને તે સ્વાસ્થ્ય માટે સારું છે. ત્વચા માટે પણ તેના સારા ઉપયોગો છે મિત્રો. મિત્રો, તેની અંદર વિટામિન બી અને ઈ હોય છે. મિનરલ્સની વાત કરીએ તો એમાં મેગ્નેશિયમ, આયર્ન અને ઝીંક ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, ગ્લુટેનની વાત કરીએ તો એ ઘઉં અને અન્ય અનાજમાં જોવા મળતું એક પ્રોટીન. આખા અનાજ હોય એની અંદર ગ્લુટેન હોતું નથી. ઉદાહરણ તરીકે કિનોવા, ફળો, શાકભાજી, માંસ, ઈંડા, એની અંદર પણ ગ્લુટેન હોતું નથી. ડાયાબિટીસ જે ધરાવે છે એમના માટે સારો પાક કહી શકાય. મિત્રો, સાથે સાથે આના નુકસાન કે તમે વધારે કાચું ખાવાથી તમારું ગળામાં થોડી કડવાશ અનુ પછી એસિડિટી તમને થઈ, તમારું પેટ પણ ફૂલી શકે છે. ગેસ થવાથી પેટ ફૂલે એવું કારણ બની શકે. વ્યક્તિઓમાં વધારે પ્રમાણમાં ફાઇબર ધરાવતો પાક સરળતાથી પાચન થતો નથી. મિત્રો, અમુક વ્યક્તિઓ માટે તે સારો ન હોઈ શકે. અંદર જે વ્યક્તિને આ સારું રહે એના માટે સારામાં સારો પાક. ચા, ચન, પ્રોટીન અને પોષક તત્વોની ઉણપ અને ફાઇબર પાક છે. ધન્યવાદ મિત્રો.